ખાલી આ વેલ્ડિંગ પેટી છે, એ પંખો ચાલુ થઈ ગયો છે. આ સરસ મજાનું કામ આપે છે. ક્યાંક વેલ્ડિંગ કરવું હોય તો ફટકી થાય, આપણે જોતું જ હોય. આ રોડ છે અને આ પેક ચશ્મા, એટલે ધુવાડો ન જાય આખુંમાં. કમ્પ્લીટ થઈ ગયું. હવે આ ઘોડીને વેલ્ડિંગ કરવાનું.
તઈ.
આ રીતે આમ ચડાવી દેવાનો રોડ. જોઈ લો પેલા કેવું લાગે છે. રેડી. તે પેટી ટૂંકી મસ્તીની છે. હવે આ સોટે છે એટલે જરીક વધારું છું, એટલે સોટે નહીં. ઘણા કહેતા છે કે ભાઈ કાળા ચશ્મા જોઈ, પણ જોઈ કાળા, પણ હું તો આખું વીસી જાઉં એટલે હાલે. કાળામાં પછી દેખાય નહીં, ઘડીએ ને ઘડીએ ખોલવા પડે. આ પતલો પાઇપ છે એટલે ધીરે ધીરે વેલ્ડિંગ કરવું પડે, નકર પાછું બાળી નાખે. રેડી ઉપડી ગયો, ચાલુ થઈ ગયો, હવે વાંધો ન આવે. મસ્ત વેલ્ડિંગ થાય છે. બધું ફાવે, વેલ્ડિંગ ફાવે, નહીં કામ આપે, આપને કઈ અજાણ્યું નથી. સરસ પેટીનું કામ છે. ખાલી હાથ બત્તી જેવડી જ પેટી છે, મજા આવે ફેરવી હોય તો. ઓલો ગડબો વજન થતો. રેડી લાગી ગયો.